નમસ્કાર અમારા પરમ સ્નેહી પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો પેન્શનર મિત્રો, આજની તારીખ બાવીસ બે બે હજાર ને છવ્વીસ. તો આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું આઠમા પગાર પંચ પર આવી છે એક મોટી અપડેટ તેના વિશે. તો પેન્શનરો માટે આઠમા પગાર પંચને લઈને નાણામંત્રીએ આપી છે આ ખાસ જાહેરાતની ભેટ. તો મિત્રો, શું છે આ જાહેરાતની ભેટ? જે અત્યારે ચર્ચામાં રહેલો મુદ્દો આઠમા પગાર પંચને લઈને નાણામંત્રીએ દરેક પેન્શનરો અને કર્મચારીઓને આપી છે. તો વાત કરીએ આઠમું પગાર પંચ, કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે આઠમા પગાર પંચ પર કામ શરૂ થઈ ગયું છે. તો કર્મચારીઓના પગારમાં વધારો કરવાનું કામ શરૂ થઈ ગયું છે. તો નવા પગાર પંચ માટે હમણાં જ એક પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. તો આ પોર્ટલ પર કર્મચારીઓને અપ ટુ the મિનિટની માહિતી છે તે પૂરી પાડવામાં આવશે મિત્રો. તો ખાસ કરીને આ બાબતે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ, તો આજનો વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો તમે ડેઇલી આવી જ માહિતી મેળવવા માગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલ પણ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો આજનો વીડિયો વિગતવાર વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે નવું પગાર પંચ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો કર્મચારીઓને નોંધપાત્ર પગાર વધારો મળવાની અપેક્ષા છે. તો સરકાર ખુદ કર્મચારીઓ પાસેથી સૂચનો છે તે માંગી રહી છે. ત્યારબાદ જોઈએ તો એક કરોડ ઓગણીસ લાખ પરિવારોને જબરદસ્ત લાભ મળશે. તો આઠમા પગાર પંચની ભલામણોના અમલીકરણથી દસ મિલિયનથી વધુ કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને નોંધપાત્ર પગારના લાભો મળશે. તો દેશમાં અંદાજે પાંચ મિલિયન કર્મચારીઓ અને છ પોઈન્ટ નવ મિલિયન પેન્શનરો છે, જેમના ખાતામાં આઠમા પગાર પંચની ભલામણો લાગુ થતાં જ પૈસાથી ભરાઈ જશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો કર્મચારીઓના ભથ્થામાં ફેરફાર કરવામાં આવશે. તો આઠમા પગાર પંચથી કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં ફેરફાર થશે. પગાર વધારા સાથે મોંઘવારી ભથ્થું પણ શૂન્ય કરવામાં આવશે. તો સાતમા પગાર પંચ હેઠળ જારી કરાયેલા ભથ્થાઓમાં પણ સુધારો કરવામાં આવશે. તો સરકારે કેટલાક બિનઆવશ્યક ભથ્થાઓને દૂર કરી શકે છે અને નવા પગાર પંચમાં નવા ભથ્થાઓ છે તે ઉમેરી શકે છે. તો ઘરભાડું ભથ્થું, તબીબી ભથ્થું અને મુસાફરી ભથ્થા જેવા ભથ્થાઓમાં પણ વધારો થવાની શક્યતાઓ છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો આ કર્મચારીઓના પગારમાં મોટો વધારો થશે. તો આઠમા પગાર પંચની રચના કરવામાં આવી છે, જેના પરિણામે પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારો થશે. તો હાલમાં સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓ માટે લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા અઢાર હજાર છે. તો આ પ્રવેશ સ્તરના કર્મચારીઓને એકાવન હજાર ચારસો ને એંશી રૂપિયાનો પગાર વધારાનો લાભ મળશે અને અન્ય ભથ્થાઓમાં પણ વધારો કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટર ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. તો આઠમું પગાર પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ ભેટ હશે. તો નવા પગાર પંચમાં પગાર ભથ્થા અને પેન્શનમાં નોંધપાત્ર વધારો થવાની અપેક્ષા છે. તો આ પગાર વધારો ફિટમેન્ટ ફેક્ટર પર આધારિત રહેશે. સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતો, પરંતુ આ વખતે બે પોઈન્ટ છ્યાસી રહેવાની અપેક્ષા છે. તો આના પરિણામે કર્મચારીઓના કુલ પગારમાં આશરે એકસો ને છ્યાસી ટકાનો વધારો છે તે કરવામાં આવશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પગાર સ્તર પ્રમાણે વધશે. તો એન્ટ્રી લેવલ કર્મચારીઓ માટે લઘુત્તમ બેઝિક પગાર રૂપિયા અઢાર હજાર પ્રતિ માસ છે. તો જો ફિટમેન્ટ ફેક્ટર અપેક્ષા મુજબ પૂર્ણ થાય છે તો તે વધીને રૂપિયા એકાવન હજાર ચારસો ને એંશી થશે. તેમજ મિડ લેવલ કર્મચારીઓ માટે તેમનો બેઝિક પગાર ઓગણીસ હજાર નવસોથી વધીને છપ્પન હજાર નવસો ને ચૌદ હશે, તો જેમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી રહેશે. તેમજ સિનિયર અધિકારીઓનો બેઝિક પગાર એક લાખ ત્રેવીસ હજાર એકસોથી વધીને ત્રણ લાખ એકાવન હજાર ને છાસઠ રૂપિયા થશે, જેમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ છ્યાસી રહેશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો પેન્શનમાં પણ મોટો ઉછાળો આવશે. તો પગારની સાથે કર્મચારીઓના પેન્શનમાં પણ વધારો થશે. તો લઘુત્તમ મૂળભૂત પેન્શન નવ હજાર છે, તો આઠમા પગાર પંચ હેઠળ આ વધીને આશરે પચીસ હજાર સાતસો ને ચાલીસ થશે. તેવી જ રીતે અન્ય સ્તરો પર નિવૃત્ત કર્મચારીઓના મૂળ પગારમાં પણ ફિટમેન્ટ ફેક્ટર દ્વારા વધારો થશે. તેમજ તેમના મૂળભૂત પેન્શનમાં એકસો ને છ્યાસી ટકા સુધીનો વધારો થશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો દરેક વ્યક્તિ પગાર શોધી શકે છે. તો આઠમા પગાર પંચના પગાર કેલ્ક્યુલેટર મુજબ કર્મચારીઓના મૂળ પગારને ફિટમેન્ટ ફેક્ટરથી ગુણાકાર કરવામાં આવશે. તો દરેક કર્મચારી આ પદ્ધતિનો ઉપયોગ કરીને તેમના પગારની ગણતરી કરી શકે છે. તો કર્મચારીઓએ તેમના વર્તમાન મૂળભૂત પગારની નવા ફિટમેન્ટ ફેક્ટર એટલે કે બે પોઈન્ટ છ્યાસીથી ગુણાકાર કરવાની જરૂર પડશે. તો આ તેમનો નવો મૂળભૂત પગાર હશે મિત્રો.
તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.